ભુજના વાણિયાવાડ ખાતે આવેલ રોયલ સ્ટોર દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત પ્રજાસત્તાક પર્વ પૂર્વે રાહત ભાવે ઝંડાના વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજના વાણિયાવાડમાં આવેલ રોયલ સ્ટોર દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ખાસ કરીને આગામી 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ધ્યાને લઈ અને ઝંડાના વિતરણનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. રાહત ભાવે રૂપિયા 1થી લઈને 60ના ઝંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. બિલકુલ કિફાયતી ભાવે આ ઝંડાનું વિતરણ ચાલી રહ્યું છે. અનવરભાઈ નોડે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આઝાદીનું અમૃત પર્વ ચાલી રહ્યું છે ત્યારે ખાસ કરીને આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે લોકો રાષ્ટ્રભાવના ઉજાગર થાય તેવા હેતુ સાથે આ ઝંડાનું ખૂબ જ કિફાયતી ભાવે વિતરણ કરવામાં આવી રહ્યું છે અને સૌ કોઈ લાભ લે તેવો અનુરોધ છે.
કે ભાઈ, તમે આ ઝંડા વગેરે વગેરે વેચો છો, કેટલા વર્ષોથી વેચો છો ને કેવી રીતે વેચો છો ને કેવી કેવી વેરાયટીઓ છે? તો તમને, મને ને આપણે સૌને ખબર છે કે કચ્છ જિલ્લાનો ભુજ શહેર એક પાટનગર છે ને પાટનગરમાં ભુજમાં વાણિયાવાડ વિસ્તારમાં હું રહું છું અને વાણિયાવાડમાં જ મારો આખો જીવન સમર્પિત છે. એની સાથે સાથે મારી જે તે વખતે 1979થી નોકરી હતી. 2001 પછીની મારી સ્થિતિ પ્રમાણે મેં પોતાનો ધંધો ચાલુ કર્યો ને પોતાનો ધંધો ચાલુ કર્યો એના સાથે સાથે એક બીજી એક નેમ લીધી કે મારા કને બીજું કંઈક થાય કે ન થાય પછીની વાત છે, પણ દેશ ભાવના ઉજાગર કરવા, દેશ હિતની વાત કરવા અને દેશમાં પ્રચાર અને પ્રચાર કેમ થાય દેશનો, એવી રીતે મેં એક મુહિમ છેડી ને મુહિમના ભાગરૂપે મેં મારો તિરંગાનો ધંધો ચાલુ કર્યો. ને તમને હર્ષ સાથે થશે, મને હર્ષ થાય છે ને આપણા કચ્છવાસીઓને સર્વને હર્ષ થશે કે મારો ધંધા સાથે સાથે બીજી એક પણ મેં નેમ લીધી છે કે ધંધો તો પોતપોતાની રીતે બધે કરતા હોય, પણ મેં એવો ધંધો કર્યો છે ચાલુ કે વ્યાજબી ભાવે અને ઓછા નફે ધંધો કરું છું. રહી વાત તિરંગાની, તો તિરંગા મારા પાસે 1 રૂપિયાથી કરી ને 50 રૂપિયા, 60 રૂપિયા સુધીના તિરંગા છે. મારા કને બેઝ છે, 5 રૂપિયાથી કરીને 50 રૂપિયા સુધીના બેઝ છે. ખેસ આવે જે આપ મેં પહેર્યો છે એવા એવા 20 રૂપિયા, 30 રૂપિયાના છે. અનેક વેરાયટીઓ એવી છે કે હું સારી રીતે મુંબઈથી લઈ આવું છું ને એનો વેચાણ કરી રહ્યો છું. ને જ્યારે અત્યારે 26મી જાન્યુઆરી ટૂંક સમયમાં આવશે ને 2000 વિનાશક પછીની ભૂકંપ આવ્યો એના પછીની સ્થિતિ પ્રમાણે કચ્છની ભુજની પ્રગતિ થઈ ને એના પ્રગતિમાં તમે, હું ને આપણે સૌ સહભાગી છીએ. ને ભુજની સારો ડેવલપિંગ કેમ થાય, સારી ભુજનું સજાવટ કેમ થાય ને ડેવલપિંગ કેમ થાય, તમારી મારીને આપણી સૌની નેમ છે. ને એના ભાગરૂપે વાણિયાવાડ મધ્યે મારી એક દુકાન નાનકડી આવેલી છે ને એમાં સારી રીતે હું હેન્ડલ કરી રહ્યો છું સ્ટેશનરી શોપ.